એકાદશી કરીએ તો આજે આપણે એકાદશી વૈશાખ સુદ અગિયારસ મોહિની એકાદશી વિશે વાત કરીશું વાર્તા કરીશું એમની તો ચેનલ લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરજો શ્રી વૈશ્વ શ્રી કૃષ્ણ વૈશાખ માસના શક્લ પક્ષની એકાદશી વિશે જણાવતા બોલ્યા હે યુધિષ્ઠિર પ્રાચીન કાળમાં બુદ્ધિમાન શ્રી રામે વરિષ્ઠ વશિષ્ઠજીને આ જ વાત પૂછી હતી કે જે આજે તમે મને પૂછી રહ્યા છો શ્રીરામે કહ્યું હતું હે ગુરુદેવ જે બધા પાપોનો ક્ષય અને બધા પ્રકારના દુઃખોનું નિવારણ કરનાર વ્રતોમાં ઉત્તમ વ્રત હોય તો હું સાંભળવા ઈચ્છું છું તો વશિષ્ઠજી બોલ્યા શ્રીરામ તમે ઘણી જ ઉત્તમ વાત કહી મનુષ્ય તમારું નામ લેવાથી બધા જ પાપોથી શુદ્ધ થઈ જાય છે તેમ છતાં પણ લોકો હિતની ઈચ્છાથી હું પવિત્રમાં પવિત્ર ઉત્તમ વ્રતનું વર્ણન કરીશ વૈશાખ માસના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ મોહિની છે એ બધા જ પાપોને હેરનારી દુઃખ દૂર કરનારી પાવન તિથી ગણાય છે એના વ્રતમાં પ્રભાવથી મનુષ્ય મોહજાળ અને પાપોના સમૂહ થી છુટકારો મેળવી લે છે સરસ્વતી રાજ્ય કરી રહ્યા હતા આ જ નગરમાં એક વૈશ્ય પણ રહેતા હતા કે જે ધન ધાન્યથી સમૃદ્ધ હતો એનું નામ ધનપાલ હતું એ હંમેશા પુણ્યકાનો રહેતો હતો પ્રજા માટે તળાવો বগিচাও অনেক ভাবনা ডালতে হতো এই বিষ্ণু ভগবানের প্রাণ ভক্ত হতো এই হিমেশা শান্ত রাখতে হতো এখানে পাঁচ পুত্র এমা পাঁচ নক্ষত্র দুষ্ট বুদ্ধি নাম না হতো এই হিমেশা নাম এবার কোন প্রমাণে মোটা মোটা পাপে করা হয় জুগারের বানা শখিন হতো বেশিয়া বানা হয় দিবান হতো এমন মন ক্যারে পূজা মানে ধার্মিক দেওয়ার মানা হতো তো ক্যারে

મોની મહિની એકાદશીનું વ્રત કર્યું આ વ્રતના પ્રભાવથી એ નિષ્પાપ થઈ ગયો તે દિવ્ય દેહ ધારણ કરીને ગરુડ પર આરુઢ થઈ અને વૈકુંઠમાં ગયો અને વૈકુંઠમાં વાસ મળ્યો તો ભગવાન શ્રી કૃષ્ણ ભગવાન વિષ્ણુ એમના માટે ધન્ય એકાદશી એકાદશી કરીએ તો આગળ દરેક મહિનાની અલગ અલગ એકાદશી કથાનું આપણે